મોરબી જિલ્લામાં આવી રહેલા મુખ્યમંત્રીને વાવડી રોડની મુલાકાત લેવાનું આમંત્રણ આપતા શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા. Story report by Himanshu, Morbi.
નમસ્કાર સાથીઓ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જ્યારે 26 તારીખે મોરબી આવી રહ્યા છે ત્યારે હું આપના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને એક આમંત્રણ પાઠવવા માગું છું. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી રોડ રસ્તાની ગુણવત્તા અને ઝીરો ઝીરો ટોલરન્સથી ભ્રષ્ટાચાર નાબૂદીની જે વાત કરી રહ્યા છે ત્યારે મોરબી 26 તારીખના રોજ આવી રહ્યા છે અને મોરબીમાં મારે કહેવું છે કે વીસી ફાટકથી રેલવે સ્ટેશન સુધીનો રોડ અને વાવડી રોડ, આ બંને રોડ વચ્ચેનો જે તફાવત છે એ જોવા માટે આપ પધારો. જે 22 વર્ષ પહેલાં બનેલો રોડ છે, જે રેલવે સ્ટેશનથી વીસી ફાટક સુધીનો, એની અંદર એક પણ કાંકરી ખરી નથી, તેની ગુણવત્તા એકદમ સારી છે, ખૂબ સારો રોડ બનાવવામાં આવ્યો છે. જ્યારે કોરોના સમયની અંદર વર્ષ 2022માં વાવડી રોડ જે બનાવવામાં આવેલો, અંદાજે 8 કરોડના ખર્ચે એ રોડનું કામ થયેલું છે. એ આજે આપ જોઈ રહ્યા છો કે રોડ ઉપર ચાલવાને લાયક નથી, એ રોડની હાલત એકદમ નાદુરસ્ત છે. એ રોડ જ્યારે બનતો હતો ત્યારે તેની અંદર જે મટીરિયલ વાપરવામાં આવતું હતું તે પણ અયોગ્ય હતું. જે તે સમયે એક જાગૃત નાગરિકે તેની ફરિયાદ પણ મુખ્યમંત્રીશ્રીને કરેલી છે. ત્યારે આજે જ્યારે 26 તારીખના રોજ આપ મોરબી પધારી રહ્યા છો ત્યારે મારી શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે અને એક જનપ્રતિનિધિ તરીકે આપની વિનંતી છે કે વાવડી રોડની મુલાકાત લ્યો, રેલવે સ્ટેશનથી વીસી ફાટક રોડની મુલાકાત લ્યો અને હમણાં જ જે મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જે બે રોડ બનાવવામાં આવેલા છે, રવાપર રોડ અને પંચાસર રોડ, આ ત્રણે ત્રણ રોડની મુલાકાત લ્યો. આપની સરકારની અંદર કેટલો અને કેવો ભ્રષ્ટાચાર થયો છે એ આપ નરી આંખથી જોઈ શકશો એવી એક જનપ્રતિનિધિ તરીકે મારી વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.